તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, આ થ્રેસર સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે. સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું, આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં થ્રેસર છે. વિડીયો પૂરો જોતા રહેજો. વ્યાજબી ભાવે થ્રેસર વેચવાનું છે, બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. નર્મદા કંપનીનું આ થ્રેસર છે. મોડલ છે 2021નું. 2021ના મોડલનું થ્રેસર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં થ્રેસરના માલિક વિજયભાઈનો કોન્ટેક કરજો. વિજયભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો વિજયભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી દરેક શિયાળુ પાક નીકળી જશે. જીરું, વરિયાળી, ઘઉં, ગુવાર, જુવાર, બાજરી, રાઈ, રજકો, અજમો, સવા, મકાઈ, સોયાબીન, તુવેર, મગ, મઠ, અડદ, સોયાબીન, ધાણા, એરંડા, સૂર્યમુખી, ટોટલ વસ્તુ નીકળી જશે ચોખ્ખી અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. વિજયભાઈને થ્રેસર વેચવાનું છે. થ્રેસરની કિંમતની વાત કરું તો 2,95,000 અંદાજિત રાખવામાં આવેલી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને આ થ્રેસર ગોંડલ જોવા મળશે. થ્રેસર લેવું હોય તો તેમના માલિકના નંબર કઈ રીતના મેળવવા, વિજયભાઈના યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનું ઉપર નંબર મળી જશે વિજયભાઈના. આમ 97734 વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માગતા હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો 9712049876 વાળા નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.